આ મારા કેટલાનું?
અત્યારે 20 ના 250 ને તરીનો 500.
અને આ ગવાર?
ગવાર તો 250 20 રૂપિયાનો ને તરીનો 500 હે.
અને આ મરચા?
મરચા 20 ના 250 હે ને 25 ના 500. તમને જોતા હોય તો.
હા, એ કર દો હાલો.
કેટલા કર દો? 250.
હા.
ટમેટા નાખી દો.
હા, નાખી દો.
જાઓ હાલો, પૈસા દેતો જા.
બકાલું લઈ લીધું.
બંધ કરી દે.
મારે બકાલું લેવા જાવું છે ને જાવું. હાલો, આ વટાણાનો શું ભાવ?
વેટાણા 20 ના 250 હે ને તરીના 500.
અને આ ગવાર?
ગવાર 25 નો 250 હે ને 50 નો 500.
અને આ મીઠો લીમડો?
મીઠો લીમડો ફ્રીમાં આપવાનો હે.
આ ટમેટા?
ટમેટા 5 નું એક, 10 ના 2.
અને આ ફુલાવર?
ફુલાવર 50 નો દડો.
અને આ મરચા?
મરચા 20 ના 250 અને તરીના 500 હે.
અને આ લાલ મરચા?
લાલ મરચા ઈ ભાવા હે.
આ મૂળા?
મૂળો 10 નો એક ને 20 ના 2.
અને આ કોથમરી?
કોથમરી ફ્રીમાં હે.
તો એક આ દડો અને આ મરચા કરી નાખો ને બે ત્રણ નાખ દો.
મરચા નાખી દો બે ત્રણ.
હા, અને ટમેટા બે આપ દો. કોથમરી નાખજો હો ભાઈ. હાલો, પૈસા દઈ દો. હાલો. આયા તો મોંઘું આપે હે, ગામમાં સસ્તું હે.
ગામમાં એટલે સસ્તું નહીં, આજ ભાવ ચડે હે ભૂંડા.
કાંઈ નહીં, અહીંયા સસ્તું હે.
હવે તો સસ્તું લ્યો ભૂંડા. તમે આટલા આટલા તાજી સબ્જી જો, તમે તાજી હોય તો તમે ના લેતા ભૂંડાઓ.
તમે જ લઈ આવજો.
હા, તો લઈ આવો જાઓ. એ એક ગ્રાહક આવ્યો તો એની મને જીઓ મારે બકાલું વેચવું નહીં, મારે લઈને વહી જવું જોઈએ ગામમાં. એની મને ગામમાં સરકાર રહેશે એની મને ગામમાં વેચવું જોઈએ એની મને. હવે ગામમાં જ વહી જવું જોઈશે હવે મારે. આ એની મને લેતું જ ના કોઈ.